હેલો મિત્રો, હું છું હરેશ સોલંકી. સ્વાગત છે તમારું બધાનું મારા વ્લોગમાં. આપણી ચેનલનું નામ છે Happy Haresh Vlogs. તો તમે લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો. આ તમે જોઈ રહ્યા છો તે મારું કારખાનું છે અને બે દિવસના સખત વરસાદથી જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જ થઈ ગયું હતું બધું. આવી રીતના મૂકેલું હતું બધું અને આ છે બનીને કમ્પ્લીટ તૈયાર. બધો ચોખ્ખો માલ હોય, વ્હાઈટ એકદમ સફેદ કલરનો. પણ એ અત્યારે થઈ ગયો છે આવો કીચડ. મહેનત એ વધી, નુકસાન એ ઘણું થયું છે. બધા દોરડા ખેંચે છે, પાણીમાં તણાઈ ગયા છે. એ આ બધું ખેંચીને કાઢ્યું છે. કાચો માલ ને પાકો માલ બંને થઈને 5 થી 6 ટન માલ તણાઈ ગયો છે. કાલ આવેલ નદીમાંથી પાણી રહેણાંક વિસ્તારમાં અને ઉદ્યોગ હેતુ વિસ્તારમાં પાણી બધે ઘૂસી ચૂક્યું હતું. એટલે બધું જે માલ સામાન નિકાલ કરીએ છીએ, દોરડા ખેંચીએ, જેટલું હાથમાં આવે એટલું, બાકી ગયું પાણીમાં. જળ છે એ જીવન છે, પણ જળ છે એ નુકસાનકારક પણ બની શકે. જો આ અમારે કારીગરો બધા દોરડા ખેંચે છે અને બહાર કાઢે છે બધું મહેનત કરી કરીને. જોઈએ છે કેટલું બહાર નીકળે. આ બધું કાઢ્યું છે બધું ખેંચી ખેંચીને. અહીંયા દિવાલની નીચેથી પાણી નીકળે છે હજી. 24 કલાક રાત દિવસ સખત વરસાદ શરૂ રહ્યો, સખત. બધા છે દોરડા, જે મચ્છી મારવા જાય છે ત્યાં એની બોટ ઠેરાવવા માટે એનો ઉપયોગ કરવામાં આવે છે. બિચારા હેરાન થઈ ગયા. 2 દિવસથી નથી ભાળ્યું ખાવાનું, નથી હરખી રીતના હુવાનું ભાળ્યું. ઝાડવે ચડી ચડીને બેઠા હતા બધા. જો અહીંયા જો રહ્યો એક આખું જોવો એની તમે. બધા પક્ષીઓના માળા ને બધું વિખાઈ ગયું. અહીંયા એકલો પક્ષીઓનો કિલબિલાહટની અવાજ જ આવ્યા કરતું, પણ બધું સુમસાન.
મારા કારીગરો બધા જમવા બેસી ગયા છે, હવે શાંતિથી જમી લે અને આપણે પણ પછી જમી આવીએ. આ બધું જોઈને મને એક કહેવત યાદ આવી કે હાવજ બગડે તો જંગલ ફફડે, હાવજ બગડે તો જંગલ ફફડે, અને બાપુ બગડે ને તો આખું ગામ ફફડે. એની જેમ કારીગર બગડે તો શેઠિયા ફફડે. એટલે માટે આપણે કારીગરોને સાચવવા પડે. એ પણ રાત દિવસ આપણી માટે મહેનત કરીને એનું ગુજરાન હકાવતા હોય. કેટલો સુંદર દ્રશ્ય દેખાય છે અત્યારે. અહીંયા પક્ષીઓના અવાજ, સુંદર મસ્ત મજાનું વાતાવરણ છે અહીંયા. પણ અત્યારે બધું સુમસાન થઈ ગયું છે. કેટલા પક્ષીઓની જાનહાનિ થઈ હશે, ગાય ભેંસ કેટલું તો બધું તણાઈ ગયું અહીંયાથી બધું. અને નુકસાન તો તમે વાત જવા દો, એટલું નુકસાન થયું છે ને બધી વસ્તુનું. કાલે આ એટલું ભયાનક રૂપ દેખાતું હતું ને આ જગ્યાનું કે આપણે અહીંયા ઊભા છીએ તો અત્યારે આપણને ડર લાગે કે કાલ કેટલું પાણી હતું, એવી પરિસ્થિતિ થઈ ગઈ હતી કાલે. હું તમને બતાવીશ વીડિયો. કાલે અમે અહીંયા આટો મારવા આવ્યા હતા, તો મેં વીડિયો થોડું શૂટ કર્યું હતું, પણ બહુ ભયાનક પરિસ્થિતિ હતી. આપણી ચેનલનું નામ છે Happy Haresh Vlogs, તો તમે લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો.